ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સુવ્યવસ્થિતતા માટે પોલીસની મોટી કાર્યવાહી. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે ભરૂચ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ, અંકલેશ્વર અને જંબુસરમાં ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. અમદાવાદના વસ્ત્રાપુરની ઘટનાને પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો છે, જે સૂચનાના અનુસંધાને ભરૂચ જિલ્લામાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોની શોધખોળ અને તેમના પર નજર રાખવાની કામગીરી તેજ કરાઈ છે. સોમવારની રાત્રે ભરૂચ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોની પૂછપરછ હાથ ધરવામાં આવી. એ, બી અને સી ડિવિઝન પોલીસ મથકો દ્વારા વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. એ ડિવિઝન ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં પીઆઈ વીયુ ગડરિયા અને પોલીસ જવાનોએ વાહન ચેકિંગ અને ગુનેગારોની પૂછપરછ કરી, તો બી ડિવિઝનમાં ડીવાયએસપી એમ એમ ગાંગુલી અને પીઆઈ વી એસ વણઝારાએ વેજલપુર, બંબાખાના, પીરકાંઠી, કાતુપુર બજાર અને ફુરજા બંદર વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું, તો અંકલેશ્વર ઉદ્યોગનગરીમાં પણ પોલીસ એક્શન જોવા મળ્યું. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ શહેરના ત્રણેય પોલીસ મથકો દ્વારા કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભૂતકાળમાં ગુનાઓમાં સંડોવાયેલા ઇસમોની વિગતો મેળવી તેમને ચેતવણી આપવામાં આવી રહી છે. પરપ્રાંતીય વસાહતોમાં પણ તપાસ હાથ ધરાઈ રહી છે. પોલીસની આ સખત કાર્યવાહીથી અસામાજિક તત્વો ડરી ગયા છે. ભરૂચ અને અંકલેશ્વરના અનેક વિસ્તારોમાં પોલીસની ગશ્ત વધતી ગઈ છે, જેના કારણે સામાન્ય નાગરિકોમાં પણ સુરક્ષાની લાગણી મજબૂત થઈ છે. પોલીસની આ કાર્યવાહી આગામી દિવસોમાં વધુ તેજ બનાવવામાં આવશે, જેથી જિલ્લામાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે.
ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં અ, શાંતિમય અ, વાતાવરણનો અનુભવ થાય તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દરેક પોલીસ અધિકારીઓને અવારનવાર વાહન ચેકિંગ કરવા માટે તેમજ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટેની સૂચનાઓ કરેલી છે. તે હેતુસર આજે સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ અ, નું આયોજન કરવામાં આવેલું. સાથોસાથ જે હિસ્ટ્રી શીટર ટાઈપના ગુનેગારો છે, જે અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરે છે, તેમના ઉપર પણ અંકુશ રહે તે હેતુસર આજે તેઓ તે લોકોને શોધી શોધીને તેઓને પૂછપરછ કરવામાં આવેલી છે કે તેઓ અ, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કાયદામાં એમ અ, કાયદાનો તેઓ લોકો ઉપર ડર રહે એ માટે એમને અ, અ, કાબુમાં રહે એ માટે એમને એક ધાક બેસે એ રીતે પૂછપરછ કરવામાં આવેલી છે.